નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરાદ ખાતે સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત થરાદ મુસ્લિમ સમાજના સાદી સમારોહ રાખવામાં આવ્યો હતો. આ સાદી સમારોહમાં મુસ્લિમ સમાજના છ યુગલોને મુસ્લિમ સમાજના જ મૌલવી સાહેબ દ્વારા નિકાહ પઢાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આ સાદી સમારોહ પધારેલા આગેવાનોને સાલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, આંબાભાઈ સોલંકી, અર્જુનસિંહ વાઘેલા, ગુલાબગીરી અતીત, હિતેન્દ્રભાઈ શ્રીમાળી, સંજયભાઈ ત્રિવેદી, જગદીશસિંહ રાજપૂત, રવજીભાઈ રાઠોડ, પ્રધાનજી ઠાકોર, દીપકભાઈ ઓઝા અને વરિષ્ઠ પત્રકાર હાજાભાઈ રાજપૂત તથા તમામ મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજર રહી દંપતીને આશીર્વચન પાઠવ્યા હતા. Bureau report.
મુકામે મુસ્લિમ સમાજ આયોજિત સમૂહ લગ્નમાં પાંચ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા, એમને સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવી. સાથે સર્વ ધર્મ અને એક ભાઈચારાની ભાવના વધે એ માટે કરીને સર્વ ધર્મના લોકો, રાજકીય આગેવાનો, સર્વ પક્ષના લોકોએ અહીંયા હાજર હાજર રહી અને સમાજને સમૂહ લગ્નમાં આગળ વધવા માટે એમને જે રીતે મદદ કરવાની થતી હોય, એક ભાઈચારાની ભાવના, આર્થિક રીતે બધી જ રીતે એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે હું સૌ જેણે પ્રભુતામાં પગલાં માંડ્યા છે એવા નવ દંપતીને સુખી લગ્નની શુભેચ્છાઓ સાથે જ્યાં જે ગામમાં રહે છે એ ગામમાં ભાઈચારાની ભાવના કેળવે અને સમય પલટાણો છે એ રીતે ઓછા ખર્ચા થાય, ઊંચા જે સદ્ધર આર્થિક રીતે સદ્ધર હોય અને ગરીબ હોય એના વચ્ચેનો ભેદભાવ દૂર થાય અને એક સમાનતા માટેનો દીકરીઓને હક મળે એ માટે જે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એવા તમામ જે ફાઉન્ડેશનના સૌ હોદ્દેદારોને પણ હું અભિનંદન આપું છું, દાતાઓને અભિનંદન આપું છું અને સર્વ ધર્મના લોકો સાથે મળીને એક માનવતાના કામ કરે એવી ભાઈચારાની ભાવના તમામમાં વધે એવી આ તબક્કે હું અપેક્ષા સાથે ફરી તમને એમને અમને જેણે આમંત્રણ આપ્યું એવા તમામ આયોજકોને ખૂબ ખૂબ હું અભિનંદન આપી આભાર માનું છું.
સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ પ્રમુખ ગગુસાજી જુનેજા. આજે સરવરી યુવા ફાઉન્ડેશન અને મુસ્લિમ સમાજ થરાદ દ્વારા મુસ્લિમ સમાજનું છ જોડાનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. તેમાં દરેક દાતાશ્રીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તમામ મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
आज थराद के अंदर मुस्लिम समाज की तरफ से और सरवरी युवा संगठन की तरफ से एक समूह लगन का आयोजन किया गया। इस समूह लगन के अंदर गांव के मुअज़्ज़ज़ मेहमानों ने अपना कीमती वक्त निकाल कर हाजिरी दी। पूर्व गुलाब सिंह राजपूत, ज्ञानीबेन ठाकुर और मधु सिंह राजपूत वगैरह और भी गांव के मोअज़्ज़िज़ और मेहमानों ने यहाँ पर हाजिरी दी। मैं सबके नामों से जानता और वाकिफ़ नहीं हूँ। लिहाजा इस कार्यक्रम के अंदर लोगों ने अच्छी तरीके से सहयोग भी किया और इस कार्यक्रम के अंदर समूह लगन के अंदर छः निकाहों का छह लोग जोड़ों का निकाह किया जाएगा और इस निकाह के अंदर मौलाना पीर बख्श साहब सिद्दीकी, हाफिज़ जमालुद्दीन साहब और थराद के जामा मस्जिद के मौलाना यूसुफ साहब ने इस निकाह के अंदर निकाह पढ़ाने के अंदर सहयोग किया।
વાવ સુઈગામ તાલુકા દ્વારા મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત પાંચ સમૂહ લગ્ન, પ્રથમ સમૂહ લગ્ન આયોજિતમાં બહુ સુંદર, એકદમ શાંતમય, સુંદર આયોજન કર્યું, એ બદલ હું મુસ્લિમ સમાજને બહુ બહુ અભિનંદન પાઠવું છું.